રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડી આજ નવીન કામ, મોટામાં મોટું. અહીં તો બે કામ મોટામાં મોટા, એક નહીં બે. એક જેસીબીનું, બીજું
એક આ કટિંગ કામ કર્યું બગીચાનું, મોટે ભાઈ એ હરો હોય ઢગલા પીડા, એ બહુ આજે આખો દી કામ થાય છે.
કારણ કે મોટામાં મોટું કટિંગ કર્યું. આવડું કટિંગ તો અમારી વાડીની અંદર લગભગ પહેલી વાર થયું આ બગીચાની અંદર, પહેલી વાર હો. પહેલાં તો તમે આ જો આથી દીધી હતી સત્રી જેવા બનાવી નાખ્યા ને. આપણે જોઈએ આ બાજુ આજ લગભગ પાંસઠ ટ્રેક્ટર ભરાય છે.
બીજું કઈ નહીં, આમાં કઈ છે ને નીકળાતું નહોતું, બહુ જ બધે બહુ ગાંધા ને જંગલ જેવા થઈ ગાંધા ઝાડવા, એટલે આ કટિંગ બહુ નીચેથી આખું કટિંગ જ કરી નાખ્યું બધા ઝાડવાનું.
એટલે બગ આમાંથી કાંથી નીકળું, આ બાજુથી જઈએ જોઈએ. અને જેસીબી આપણી વાડીએ પૂગે આવ્યું બગડાટી બોલાવવા લોંગ ટાઈમ પછી, ઘણા ટાઈમ પછી. કારણ કે આપણે આ જેસીબીનું મોટું કામ ઉપાડવાનું ભરતીનું. એક તો આ વરસાદ હોખ નથી દેતો, આગાહી ઉપર આગાહીયું, એટલે અમે કીધું ભરતી કરેલી, નકર પછી પાછો મકાનનો ખાડો હોય એ પાણીનો ભરાઈ જાય.
હા, ભરતી કરી લઈએ તો પાછી વરસાદ આવે તો એ બધું એ બેહી જાય જમીનમાં અને ખાડોય ન ભરાય.
નકર ઓલે ફેરા સિમેન્ટ પલાળ્યો તો એ પાછું વરે કાંક.
ના ના, આજુ ઘર સિમેન્ટ બધા ગોદામમાં મૂકી દેવો મોટો.
હાલો ભાઈ, હાલો ફેરા ગોદામમાં મૂકી દેવાનો થાય સિમેન્ટ. તો આપણે જોઈએ ખરેખર કટિંગની જે વાત કરીએ ને, મોટે પાયે કટિંગ, મોટે પાયે. જો આ છે ગુંદો, ઓલી બાજુ પેરુડિયું, અને લગભગ આમાં
ગુંદા હોતા ગુંદોય કાપી નાખ્યો. આમાં ગુંદા હુંદા મલક ના ગુંદા હુંદા મલક ગુંદા હો ગુંદા હો તો ગુંદો કાપી નાખ્યો.
હે,
કેરીઓ હોતા આંબાના કટિંગ કર્યા.
કારણ કે ફરજિયાત કટિંગ કરવા જ પડે એવું, ત્યાં જંગલ જેવું થોડુંક થઈ ગયું હતું એટલે કટિંગ કરવું પડે એવું હતું. આ બાજુ તમે જુઓ
આ જાંબુડામાં મલક જાંબુ પાક્યા અને જાંબુનું કટિંગ કર્યું.
હેઠા ખીરે ગયા. આ કટિંગ પહેલી વાર આપણી વાડી મોટામાં મોટું આ કટિંગ છે.
પણ તું
હેઠ આમાં સુધી લગભગ પાંચ સાત ટ્રેક્ટર ભરાશે. અને અહીં તો તમે કાયમ જોવો આપણી વાડી, પણ આજ કંઈક અલગ પ્રકારની લાગે. આજ કામ કહેવાય ઓલો અપડેટ આપ્યું, અપડેટ
અમુક અમુક ઝાડવામાં તો તું મને એ કહેતો તો કાંઈ નહીં ન આવતી, નકર ના કટિંગ નહીં કરવા દે.
અપડેટ આપ્યું, અપડેટ. મોટામાં મોટું પહેલી વાર આપણી વાડીનું અંદર કટિંગ કર્યું. ખરેખર એનો નજારો તમે જોવે શકો, પાછળ બધું આમ કંઈક વિચિત્ર લાગે, થોડુંક અલગ ટાઈપનું લાગે.
એટલે વાવાઝોડામાં ને વાવડામાં હે ને બધા ઝાડવા વધારે જરાક ઓલા થઈ ગયા હતા, એટલે ગુલાબ ને બધા બહુ નહોતા થતા, એટલે નાથે આખા ગુલાબ કાઢી નાખે કે નવા વાવવા.
જો આપણે આ બાજુ હાસી વાત કરી કે આ બાજુ જો બધાય ગુલાબ જ હતા, એ મોટે ભાગી બધા થળિયેથી કાઢી નાખ્યા, કારણ કે એવી એની ઉંમર થઈ ગઈ હતી.
ઉંમર નથી થઈ એમાં કાઢવાના નહોતા, પણ હું તો પાછી આવીને ઘુમરો મારવા તો આખા ગુલાબ કાઢી નાખ્યા હતી.
એની ના ના ખરેખર તો એની હે ને ઉંમર થઈ ગઈ હતી, વારંવાર સુકાઈ જાય ને આ ને તેને, એટલે હવે આપણે હે ને નવા જ મેં કીધું નાખી દઈએ. અને બગીચો એવું કંઈક હે ને અલગ ટાઈપનો દેખાય આખો. આ બાજુ મોટું કટિંગ આ બધું.
આ બધે ઝાડવાની ક્યાં ઉંમર થઈ ગઈ હતી? આ હું નથી ને બધા કાઢી નાખ્યા કા ઝાડવા, આખા ફૂલ ઝાડવા વધારે પૂરતા પડતા મારા હું તો વાયવા તો ઈ કાઢી નાખ્યા.
તારા ફૂલઝાડ તો આર્યા જો હજે હજે બીજા વાવે દીધું, પણ આ છે મોટામાં મોટું કટિંગ આપણી વાડીનું. ટ્રેક્ટર ઉભરા હે, ટીટોડી બોલે હતા અમે.
જો આમાં એક ગુલાબ, ઓલા ગુલાબની ઉંમર નથી થઈ ગઈ, બધા ભેળા જ વાવ્યા હતા. આ એવડા એવડા ગુલાબ,
તો કટિંગ કર્યું એ બરોબર કે નહીં, તમને અપડેટ કેવું લાગે?
એવડા એવડા ગુલાબ કાઢી નાખ્યા જોઈ લઈએ. આ બધાને ડાયરેક્ટ વાવ્યું હોય ને આવું થડમાં જ કાઢી નાખે.
આ ગુલાબ થળિયા હોતા કાઢ્યા એવી નબળા પડે ગયા તે. તું મોજ કરીને પાછા નવા વાવે દી.
જાંબુડા જોજે.
હેઠા ઊભા ઊભા જાંબુ ખાય બોલો.
હા તે પછી આ હજી તો કાલે કટિંગ હેઠાથી થઈ ગયા, નકર તો પછી હા હું
આપણી વાડીએ પહેલી વાર આવો ફાલ હો ભાઈ.
નીચે નીચેથી.
જો આવો વાડીએ જાંબુ ખાવાની.
હા, નકર હાથે કટિંગ કરી નાખ્યા, હજી કરી નાખ્યા કાંઈક જાંબુડા.
જો આ છે આપણી વાડીએ જાંબુડા, ફાલ આવ્યો જોરદાર હો ભાઈ. જો આ બાજુ એટલા
હજી તો આ જાંબુડા કાપે નાખ્યા.
એક જાંબુડો ને તો લાઈન પડી અમારી વાડી. જો આ બાજુ એટલા હે મોટા મોટા ઝાડવા છે જો. પાંચ કે છે ને અલગ ટાઈપનું લાગે, નથી લાગતું હે?
ખુલ્લું ખુલ્લું છે બધું, ખુલ્લું ખુલ્લું છે બધું. નકર હે ને બહુ ગુટ ચડે ગયા હતા ઝાડવાને, વધ બહુ થઈ ગઈ હતી ને.
તો અમારે જેસીબી આવે ગું, આ બાજુ ગુલાબ હે એ પર જમાવટ લેગા. આ ગુલાબ રાખ્યા જો, તારા ગુલાબ તારિયા. તું કહેતી હતી કે મારા ગુલાબ નથી રાખ્યા.
અડધા હે ને અડધા કાઢી નાખ્યા, એટલે કઈ વાંધો નહીં. હમણાં સુમાહું આવે ને બીજા વાવે દીધું.
બોલ તો અડધા ગુલાબ હે ને એ આપણે કાઢી નાખ્યા, અને આ બાજુના હે એ વેરાયટી બીજી હતી, કારણ કે એ બહુ મસ્તીમાં ફૂલ આવે અને અટાણે પર સુપર ફૂલ આવ્યા, એટલે આ રાખવા પડ્યા.
કાંટાવાળા ગુલાબ હતા ને એ કાઢી નાખ્યા, મોટા હતા એ ગુલાબ. આ ગુલાબ નાના છે, આ કાંટા વગરના છે. અને ઓલા બહુ વધતા એ મોટા મોટા થતા તો એ જ કાપી નાખ્યા.
એટલે એ ગુલાબ અને આ બાજુ ખેદાન મેદાન કરી નાખ્યું હો. એવડું કટિંગ, જબરદસ્ત કટિંગ. નારિયેળિયું ને બધું ચોખ્ખું થઈ ગયું. આંબા આંબાનું પણ કટિંગ કર્યું આપણી વાડીએ. જો અહીં જો,
એ આંબાનું બધું કટિંગ કરી નાખ્યું.
જો પુષ્પા નહોતી ને ત્યાં તમે ભડું હે નાખ્યું આ બધું, નકર એક ઝાડવું ન કાપવા દે. બોલો, જંગલ જેવું થઈ જાય તો એમ કે ના ના એને બોલાવાય નહીં. એવા આંબા જો સત્રી જેવા આંબા બને ગયા.
કટિંગ થઈ જાય ત્યાં લગન મનાઈ કરી દે આમ આખર બગીચામાં આવવાનું.
ચોખ્ખી મનાઈ કરી હતી કે કટિંગ થાય ને ત્યાં સુધી તારે બગીચામાં આવવાનું ન થાય, નકર બાકાજીકી બોલે જાય. એ કહે કે કાપવા નથી દેવું, મારે ઝાડવું કટિંગ કરવું હોય.
મને બહુ મન ન થાય કાપવાનું, કટિંગ કરવાનું ઓછું મન થાય, કારણ કે નીચેથી બધા ગ્રોથ વધારે કરે છે. કહેવાનું એ તારું કે નીચેથી કટિંગ કરી નાખ્યું હોય ને તો ઝાડ ઊંચું વધે, પછી વાળવો જોઈએ ને,
એ તો આ દેખીતું જ છે. જો આ આંબો હોય અને દાયરું બધી હેઠી ઝૂકે ગયું હતું, એટલે ફરજિયાત એને કટિંગ કરવું પડે. અને આ બધા ઝાડવા જો એ બગીચામાં દેખાય આમ વ્યવસ્થિત એક એક. હજે તો આપણે બગીચાની અંદર આ વર્ષની અંદર સુમાહામાં હમણાં જ ટૂંક સમયમાં આમાં આજે ઘણા બધા ઝાડવા નાખવાના હે બહારથી લેવાને. અને આ બાજુ એવા બધું છે ને ખુલ્લું ખુલ્લું દેખાય જરાક, જંગલ જેવું દેખાતું હતું નકર. અને સુમાહામાં પવન બવન આવે ને, વરસાદ આવે પવન આવે તો ઝાડવા કટિંગ કરેલું હોય તો ઓછા પડે, પવન નીકળે જાય તો.
પવન નીકળી જાય એમ, નકર પવન ભરાય એટલે ઝાડવું પડે.
અને હમણાં વરસાદની આગાહી તો એવી બાકાજીકી બોલાવે, કાયમ અંબાલાલ કહે કે આજ આવવાનું ને કાલે આવવાનું ને બાવીસ તારીખને, એટલે ધબધબાટી બોલવાની જ છે.
આ ગુલાબુ પાછા જો બાંધી દીધા છે. હા, આજે ખર વર પાછા આ વરદીમ થઈ જાય વરે વાહ વાવે દીધું ને એટલે
આ ગુલાબ તમે આનો સુગંધ એવો આવે મસ્ત એક નંબર.
આજુ ખરે પાછી વેરાયટી બદલાવે નાખવી. વાહ ઉતા ઈ પણ મસ્ત હતા, થોડાક ઈવાન થોડાક આવાન, વરે પાછા અલગ અલગ આજુ ખરે વાવવા.
અને જુરી અમારી પડે ગઈ હતી, પણ આ એક જ દાર એવી છે કે આખી જુરીની અંદર કુદરતી એક જ દાર એવી રહ્યા કે મારા એટલા બધા હે ને કે બધા આ એક જ દારખી મવતા.
અને
આ જોવે હવે તમે, હમણાં જ વાવાઝોડું આવ્યું તો એમાં આખી જુરી ભાંગે પડી હતી, પણ આ આ મેન દાર રહી ગઈ કે એમાં સૌથી વધારે મારા હતા. શેકલા એમાં જ રહીએ બધા. જો હે
મારા બધી દારૂમાં એવા મારા આવતા, એટલે પડે ગયું એમાંય પણ એની માં મૂકી દીધું ખેતરમાં, એટલે એની મારા હોતો જ રેગો, વાંધો નહીં આવ્યો. પણ આ મોગા કઈ ઉપર નાખ્યા, મોગા માન આવ્યા હતા દાદા, માન મોગા આવ્યા હતા, ખાધા જેવા મોગા થયા એ ઉપર નાખ્યા.
હાથા હાથમાં હે હે મોગા એટલી કામ.
મોગા એટલે આરે તારું ગાજર જેવા હે,
જો ભાઈ આ છે મોગા, કોઈ દીઠલ હોય કોઈ નહીં દીઠલ હોય, રતાર ગાજર જેવા.
ખવાય તો પછી તે કાઢી નાખ્યો કામ લે.